રાજ્ય સરકારના આદેશથી આજથી એટલે કે અગિયારમી જાન્યુઆરીથી ધોરણ દસ અને બારની બોર્ડના ક્લાસ શરૂ થયા છે. ડિંડોલી ખાતે આવેલા દીપ દર્શન વિદ્યા સંકુલમાં ઢોલ નગારા સાથે વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો શાળા શરૂ થતાં સરકાર દ્વારા અપાયેલા એસઓપીનું પણ સંપૂર્ણ પાલન કરવામાં આવ્યું છે. કોરોનાની મહામારીને ધ્યાને લઈ છેલ્લા દસ મહિનાથી બંધ શાળાઓ હવે શરૂ કરવાની સરકાર દ્વારા તૈયારીઓ કરાઈ છે. તે હાલમાં અગિયારમી જાન્યુઆરી એટલે કે આજથી રાજ્યભરમાં ધોરણ દસ અને બારની શાળાઓ શરૂ કરાઈ છે. સુરતના ડિંડોલી ખાતે આવેલા દીપ દર્શન વિદ્યા સ્કૂલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનું ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું હતું. શાળા દ્વારા સરકારના આદેશ મુજબ એસઓપી મુજબ પહેલાથી જ શાળા સેનિટાઈઝ વગેરે પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. આ સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવાયું હતું, સાથે રિસેસમાં પણ બાળકો ભેગા ન થાય અને સમય મુજબ બાળકો પોતે જ ફ્રેશ થઈ શકે તે માટે વિશેષ આયોજનો પણ કરવામાં આવ્યા છે. તો શાળાના સંચાલક દશરથભાઈ પટેલ, તુષાર પટેલ, આચાર્ય ભાવેશ જોશી દ્વારા બાળકોને ક્લાસરૂમમાં જઈ વ્યક્તિગત રીતે સંવાદ કરી તેનો ઉત્સાહ પણ વધારાયો હતો.
અ, ખાસ તો આજે દીપદર્શન વિદ્યા સંકુલ અને સમગ્ર ગુજરાત રાજ્યમાં ખૂબ ખુશીનો માહોલ છે કે દસ મહિના કરતાં પણ વધારે સમયગાળામાં બાળકો ઘરે ઓનલાઈન ભણતા હતા. આજે પહેલો દિવસ છે કે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ શાળા પર આવ્યા છે. ખાસ તૈયારીની અંદર એવું કહેવાય કે ઘરની અંદર જેમ પ્રસંગ હોય અને પ્રસંગની અંદર તમામ પ્રકારની તૈયારીઓ ખૂબ રાખીએ, તો સૌથી પહેલાં વિદ્યાર્થીઓનું સેનિટાઇઝેશન, વિદ્યાર્થીઓનું થર્મલ સ્કેનિંગ, એની સાથે સાથે આ વખતે ઢોલ વગાડીને શાળાઓને એવી પ્રદીપ્ત બનાવી કે બાળકો ખુશી ખુશી આ માહોલને સ્વીકારે. તો અને હું એવું કહીશ કે તમામ ક્લાસની અંદર અગાઉથી સરકારના નિર્દેશો મુજબ, એસઓપી મુજબ તમામ ક્લાસ વ્યવસ્થિત ધોઈ, સેનેટાઈઝ કરી, તમામ બેન્ચ, તમામ એરિયા, બાથરૂમ વગેરે ટોટલ સેનેટાઈઝ કરી અને એકદમ સ્વચ્છ બનાવેલું છે. બીજું, જેવા બાળકો ક્લાસમાંથી ભણવાનું પૂરું કરીને જશે એટલે તરત જ એને સરકારના ગાઈડન્સ ગાઈડન્સ મુજબ એ પ્રમાણે એમાં બદલાવ કરવામાં, એટલે કે સેનેટાઈઝ કરવામાં આવે છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓ એક વર્ગની અંદર ચાલીસ વિદ્યાર્થીઓને બેસાડતા હતા, એના બદલે હવે માત્ર પંદર બાળકો, એટલે કે એક બેન્ચ ઉપર એક બાળક, એમ પૂરું છ ફૂટનું અંતર જાળવી અને બાળકોને દરેક વર્ગની અંદર બેસાડવામાં આવે છે. જે બાળકો ઘરેથી ભણવા માંગે છે, જે વાલીઓએ સંમતિ નથી આપી, એવા બાળકો માટે ઓનલાઈનની વ્યવસ્થા, એટલે કે એ બાળકો ઘરે બેઠા પણ ધોરણ દસ અને બારના બાળકો અભ્યાસ મેળવી શકે છે. શાળામાં એના સિવાય રિસેસ દરમિયાન તમામ બાળકો ફ્રી હોય, લોબીમાં બેસતા હોય, શેરિંગ કરતા હોય, જ્યારે અત્યારના સમયમાં એ પોસિબલ નથી. તો વર્ગની અંદર જ બાળકો એ લંચ બોક્સ પોતાનો આરોગે, એની સાથે જ વર્ગની અંદર રહીને જ એ વિદ્યાર્થીઓ પોતાની રિસેસ માણે.
નમસ્કાર વાલી મિત્રો, અગિયાર મહિનાથી શાળાઓ બંધ હતી અને હવે જ્યારે ગુજરાત ગવર્મેન્ટની ગાઈડલાઈન પ્રમાણે આજથી શાળાઓ શરૂ થવા જઈ રહી છે, ત્યારે અગિયાર મહિના દરમિયાન શાળાના શિક્ષક સ્ટાફને, બિન શૈક્ષણિક સ્ટાફને, બધાને અત્યાર સુધી શાળા પરિવાર દ્વારા જરૂરી તમામ પ્રકારની સેલરી રૂપે કે અન્ય રૂપે ગમે ત્યાંથી પણ વ્યવસ્થા કરીને શાળાએ એ બધા સ્ટાફને જીવંત રાખીને ટકાવી રાખવાનો સતત પ્રયત્ન કર્યો છે. ઓનલાઈન શિક્ષણની વાત કરીએ તો મોટાભાગની સંખ્યા સીબીએસઈની વાત કરીએ તો એપ્રિલ મહિનાથી જ આપણે ઓનલાઈન શિક્ષણ સીબીએસઈમાં ચાલુ કરી દીધું હતું અને સાથે ગુજરાત બોર્ડમાં જૂનથી રેગ્યુલર શિક્ષણ કાર્ય ચારથી પાંચ પીરિયડ રેગ્યુલર શિક્ષણ કાર્ય ચાલતું હતું અને મોટાભાગના એંસી પંચ્યાસી ટકા બાળકો ઓનલાઈન શિક્ષણમાં જોડાયેલા હતા. અમુક બાળકો એવા હોય કે આઉટ ઓફ સ્ટેટ હોય કે કોઈ ગ્રામ્ય કક્ષાએ હોય કે જ્યાં નેટવર્કનો પ્રોબ્લેમ હોય તો એ જોઈન્ટ થઈ શક્યા નહોતા.
દીપદર્શન વિદ્યા સંકુલમાં બાળકોની વારંવાર તકેદારી રાખવા અંગેના પોસ્ટરો પણ લગાવવામાં આવ્યા છે. તો પંચોતેર ટકા કરતાં પણ વધારે સંખ્યામાં વિદ્યાર્થીઓ સંમતિ પત્રક સાથે પ્રથમ દિવસે શાળામાં હાજર રહેવા પામ્યા હતા. Azhar Qureshi, Return News.